ડુંગળી અને બટાકા આ બે શાકભાજીઓનો ઉપયોગ લગભગ દરેક શાકભાજીની સાથે કરવામાં આવે છે. આ જ કારણથી ઘરની મહિલાઓ કેટલાય કિલો બટાકા અને ડુંગળી ખરીદીને પહેલાંથી જ રસોડામાં સ્ટોર કરી દે છે. પરંતુ જો ડુંગળી અને બટાકાને સારી રીતે સ્ટોર કરવામાં ન આવે તો તેમાંથી અંકુર ફૂટવા લાગે છે અને તે જલ્દી જ ખરાબ થઈ જાય છે. તો તેના માટે આજના વિડીયોમાં આપણે કેટલીક એવી સહેલી રીતો જોઈશું જેને અપનાવીને ડુંગળી અને બટાકાને અંકુરિત થતાં બચાવી શકાય છે. કાગળના લિફાફામાં ડુંગળી અને બટાકાને સ્ટોર કરીને રાખવાથી તે ક્યારેય પણ અંકુરિત નથી થતા. જો તમે પણ ચાહતા હો કે તમારા ડુંગળી બટાકા ઉગી ના નીકળે તો તેને કાગળના લિફાફામાં સ્ટોર કરીને રાખો. પરંતુ એ વાતનું ધ્યાન રાખજો કે કાગળના લિફાફામાં ડુંગળી અને બટાકા એકસાથે ન મૂકવા, કારણ કે આમ કરવાથી ડુંગળી બટાકા બગડી જશે. ડુંગળી બટાકાને એકસાથે સ્ટોર કરવા જોઈએ કે નહીં તે વિશેનો એક ડિટેલ વીડિયો મેં મારી ચેનલ પર અપલોડ કરેલો છે. હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપીશ, ત્યાં જઈને તમે એ વીડિયો જોઈ શકો છો. ડુંગળી અને બટાકાને અંકુરિત થતાં બચાવવા માટે ક્યારેય પણ તેને ગરમ જગ્યા પર સ્ટોર ન કરવા જોઈએ. ડુંગળી બટાકાને સ્ટોર કરવા માટે એવી જગ્યાની પસંદગી કરવી જોઈએ કે જ્યાં વધારે ગરમી ન હોય અને હંમેશા ઠંડક રહેતી હોય. આ સાથે ડુંગળી અને બટાકાને જ્યાં સ્ટોર કરતા હોઈએ ત્યાં એ વાતનું ધ્યાન રાખવું કે ત્યાં હવાની અવરજવર રહેતી હોય. હવા ન લાગવાથી તેમાં ફૂગ પણ વળી શકે છે. આપણે જ્યારે બજારમાં ડુંગળી બટાકા ખરીદવા જઈએ તો પ્લાસ્ટિકની થેલીમાં આપવામાં આવે છે. જો ઘરે લાવ્યા પછી પણ તેને પ્લાસ્ટિકની થેલીમાં સ્ટોર કરવામાં આવે તો તે અંકુરિત થઈ જવાના ચાન્સ રહે છે. તેને સ્ટોર કરવા માટે તમે કોઈ કોટનના કપડાનો યુઝ કરી શકો છો. સુતરાઉ કાપડમાં રાખવાથી ડુંગળી અને બટાકા અંકુરિત નથી થતા. ઘણા લોકો બટાકાને લાંબા સમય સુધી ફ્રેશ રાખવા માટે તેને ફ્રીઝમાં મૂકી દે છે, પણ બટાકા ફ્રીઝમાં મૂકવાથી અંકુરિત થઈ જાય છે. આવું એટલા માટે કેમ કે બટાકામાં સ્ટાર્ચ હોય છે, જે ફ્રીઝમાં મૂક્યા પછી તે શુગરમાં બદલાઈ જાય છે અને બટાકા અંકુરિત થઈ જાય છે. ઘણા ફળોમાં ઇથાઇલિન નામક રસાયણ હોય છે, જેના કારણે ડુંગળી અને બટાકા અંકુરિત થઈ જાય છે. આ સિવાય ડુંગળી બટાકાને ક્યારેય પણ પાણીથી ધોઈને પછી સ્ટોર ન કરવા જોઈએ. ધોવાથી તેમાં ભેજ આવી જશે અને તેના કારણે ડુંગળી બટાકા અંકુરિત થઈ જશે. તો મિત્રો, વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ બીજા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આવજો.